અને મારી જહુ ઝાપડી કેવરાતી મારી જહ જંપણ તણે ભવન કંપે, મારી જહ જંપણ તણે ભવન કંપે.
હા, ઓલો રશિયો રૂપાળો રાગ રેલિયો, ઘેર જાઉં ગમતું નહીં. રશિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નહીં. હે ગાયો ધોયા વિના આવ્યા, ઘેર જાઉં ગમતું નહીં. હે ઓલી પાટણ, ઓલી પાટણ શહેરની રે થાઉ બંધ પડી નાથ નાથ 1 2 3 4. બાબો બાબો નાગોડા નાગોડા.
એ સભાવાળો, મારે આવતી મસાણી મેલડીના હવને દાદા રોમ રોમ છે ભાઈ.
મારી મારી
મારા આવનારા મહેમાનોને, ભાવિક ભક્તોને મારી મેલડીના દાદા રોમ રોમ છે.
હાચું મારી.
એ ગરદણીઓ, આ તો જહુઆ મોઢે ખૂબ હસી રહી છે.
હાલ પણ સેવા કરજો ને ભાઈ.
હા મારો બાપો, જળ સેવા કરો અને ચાની સેવા કરો. પેલાનું આ ભાગમાં કોરું પડ્યું છે. હા
મારે ગાય કુવાસી ખૂબ મજા.
અમે તારા ચેલા એ માડી તું અમારો ગુરુ, અમે તારા ચેલા એ માડી તું અમારો ગુરુ, તારા રે નોમતી મારી જિંદગી થાય શુરુ. અમે તારા ચેલા એ માડી તું અમારો ગુરુ, અમે તારા ચેલા એ માડી તું અમારો ગુરુ, તારા રે નોમતી મારી જિંદગી થાય શુરુ.
આ મારો સુરત ઢોલી આ.
ખવા.
અરે માં મેલડી નું સોંગ ગાવું હોય ત્યારે. તું કાળી એ પાવાવાળી, તું કાળી એ પાવાવાળી, તું કાળી ને કલ્યાણ મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. એ તું કાળી એ મનવાળી, તું કાળી ને કલ્યાણ મોરી માં, જ્યાં જોઉં ત્યાં મારી પડી માં.
હે પંચવાળો સભાવાળો, મારે આવતી જોગણીના હવને દાદા રોમ રોમ છે ભાઈ.
જળ સેવા કરો ભાઈ. આ ભાગમાં માગી ગયું પોણી આલો પેલો દોન લઈને પાછો હેડ્યો પેલો ભાઈ. શું કરું મૂકો એમ થાજો.
હે પંચવાળો, મારી જોગણીના હવને દાદા રોમ રોમ છે ભાઈ.
આહા, જોગણી આવે તાર તો ભાઈ અમારે મોજ આવી જાય છે, પણ પોણી વગર ગળું હુકાઈ ગયું.
હા, દુનિયા કરે એવું કરવાનું નહીં, જગત કરે એવું કરવાનું નહીં. જોગણી તારે મારે જુદું માડી પડવાનું નહીં. બાપો
ઓ દુનિયા કરે એવું કરવાનું નહીં, દુનિયા કરે એવું કરવાનું નહીં, જોગણી તારે મારે જુદા પડવાનું નહીં.
ખવા. એ ચાલે છે ને ચાલે પછી રહેવાનું યારું, તારું ને મારું સદા રાખજે યારું. એ ચાલે છે ને ચાલે પછી રહેવાનું યારું, તારું ને મારું સદા રાખજે યારું. દુનિયા કરે એવું કરવાનું નહીં, જગત કરે કરવાનું. વાહ તાર જોગણી, એ તારે મારે જોવાનું રહેવાનું નહીં. માં મારું ધામ, મારું ધામ.
એવી સુખે હાંભરે સાહેબીને દુખે હાંભરે માવતર.
એવી સુખે આંબરે સાપરીને દુખે આંબરે માવતર.
અને પાલોદર રૂડું છે દરબાર.
સદી માતા આવી.
એ પાલોદર, એ પાલોદર, પાલોદર રૂડું છે દરબાર, બેઠી મારી જોગણી માની સરકાર. એ પાલોદર, એ પાલોદર મોટો છે દરબાર, બેઠી મારી જોગણીની સરકાર.
ખવા.
હું જતી માતા બધાને ખમાની માતા.
હે બલાણા ભલાલા, હે બલાણા, હે બલાણા, બલાણા, હે બલાણા, બલાણા ભેગા તમે રે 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 રોમરણું વાળા પીર પોકરણ વાળા.
જય માં સોમવાને
પ્રભુ પ્રભુ ને પ્રભુ હારો હારો પ્રભુ પ્રભુ ને પ્રભુ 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 ને પ્રભુ હારો હારો ને હારો ભૈયું પ્રભુ પ્રભુ ને પ્રભુ હારો હારો ને હારો.
જહુ માના મઢડે માં મેઠું બોલ, એ જહુ માના મઢડે માં મેઠું બોલ.
પ્રમાણે મારા મંડળે મારું બોલ.